વીએસ કાલરિયા નાકાઈ માર્ગ મકાન વિભાગ રાજકોટ સાહેબ જે ખાડા છે એની અંદર કાલે પણ છે જેસીબી પેવર બ્લોકથી બોરવામાં આવેલા હતા ચાલુ વરસાદે આજે પણ અત્યારે છે હમણાં જેસીબી અને જે પેવર બ્લોક છે નાખીને જે ખાડા પડેલા છે તાત્કાલિક વિવિધના ધોરણે ચાલુ કરીને ટૂંક સમયમાં પૂર્ણ કરીને વાહન આ છે વરસાદને હિસાબે એના ટર્નિંગ છે એની હિસાબે નવા પડેલા છે અડધો રસ્તો આર એરિયામાં આવેલો છે અમુક એલ છે જીએસઆરડીસી એરિયામાં આવેલો છે છતાં કાલ આ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી ના ના તાત્કાલિક તાત્કાલિક કાલે ચાલુ વરસાદે બ્લોક દેખાય છે એની કામગીરી કાલે ચાલુ કરવામાં આવેલી હતી હમણાં અત્યારે આ પાણી ઉતર્યું છે એટલે જ્યાં જ્યાં ખાડા છે બ્લોક મૂકીને તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવશે પણ એવું છે કારણ કે પાણી ભરેલું હતું તો ખાડાની અંદર કોઈ પણ વસ્તુ ખ્યાલ નહોતો આવતો પણ ક્યાં ખાડો છે ક્યાં મટીરિયલ કાલે ચાલુ ખાડા ની અંદર મટીરિયલ ડમ્પિંગ કરવામાં આવેલો કાયમી થઈ જશે સોલ્યુશન આવે છે હવે જે આ છે એરિયા ની અંદર હવે જે બ્રિજ ની કામગીરી છે ફેઝ વન ની કામગીરી પૂર્ણ થયેલું છે હવે પછી જે પ્લાનિંગ કરવામાં છે તો એમ છે એની આરે કોઓર્ડિનેટ કરીને શું કરવાનું એ કરીને પરમિનન્ટ સોલ્યુશન કરવામાં આવશે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો